મારા તમામ ભારતવાસીઓને મારા જય હિન્દ શ્રી સંતરામ મહારાજની અસીમ કૃપાથી માતા પિતા અને ગુરુવરિયાના આશીર્વાદથી હું નડિયાદની દીકરી કલાવતી સાબળે દેશમુખ જે ઉપક્રમ બે હજાર એકવીસમાં સરહદ પર લડી રહેલા જવાનો માટે રાખડીઓ બનાવવાનો ચાલુ કરેલો હતો એ આજે બે હજાર પચીસમાં સોળ હજાર રાખડીઓ સુધી પહોંચેલો છે મિત્ર હો આ સોળ હજારનો આંકડો તમારા પ્રેમ અને આશીર્વાદથી હું આ કરી શકું છું આ ઉપક્રમમાં મને મદદ કરનારા મારા વિદ્યાર્થી ભૂષણ શિંદે હર્ષલ શિંદે અને દીપ દેશમુખ મારો પુત્ર મને મદદ કરે છે મને જે માર્ગદર્શન મળ્યું એ રિટાયર્ડ બ્રિગેડિયર હેમંત કુમાર સર અને અમારા આરબીએનબી કોલેજના પ્રોફેસર મેજર સુનિલ દેવકર સર એમનું માર્ગદર્શન મને મળેલું છે મિત્રો મને એક વાત તમને શેર કરવા માટે આનંદ થાય છે કે આપણા માનનીય બધાના લાડકા પંતપ્રધાન નરેન્દ્ર મોદીજી એમણે પણ મને પત્ર મોકલીને મારા આ કાર્યની દખલ લીધી છે અમે આખો વર્ષ જેમ વખત મળે તેમ આ રાખડીઓ તૈયાર કરીએ છીએ આ રાખડીઓ સો હાથે તૈયાર કરવાનું કારણ એવું કે આપણે જો વેચાતી લાવીએ તો કદાચ એમાં પ્રેમ ભાવ આપણે ઓતી શકતા નથી મિત્રો મને અભિમાન છે કે ગુજરાતની માટીમાં જન્મેલી સંતાના હાઈસ્કૂલમાં ભણેલી અને જે કલા મેં ત્યાંથી આત્મસાત કરેલી છે એ કલા આજે મહારાષ્ટ્રમાં રહીને આગળ વધાવીને રાખડીઓ બનાવીને હું દેશ સેવા કરી રહી છું આ બધાનું શ્રેય તમારું પ્રેમ અને આશીર્વાદ છે મિત્ર હો મારા છેવટ છેલ્લા શ્વાસ સુધી હું આ ઉપક્રમ સોળ હજાર કરતા હી વધાર રાખડીઓ બનાવું એવા તમારાથી આશીર્વાદ મને મળે એવી હું ઈચ્છા કરું છું આ ઉપક્રમ માટે શ્રીરામપુરનું પોસ્ટલ ડિપાર્ટમેન્ટ અને અહિલ્યાનગરનું હેડ પોસ્ટલ એવો ઉપક્રમ હોય એકલાથી એ સાધ્ય થતો નથી જેમ હિન્દીમાં કહેવત છે બુંદ બુંદ સાગર ભરતા હે એ જ રીતે તમારા જેવા પ્રિયજન મને લાભ્યા તમારા આશીર્વાદ મને લાભ્યા અને ક્યાંક આજે હું સોળ હજારનો આંકડો રાખડીઓ બનાવીને ક્રોસ કરેલો છે મારી એટલી જ ઈશ્વર ની પ્રાર્થના છે કે સોળ હજાર કરતા વધુ ને વધુ રાખડીઓ આપણા શરત પર લડી રહેલા એક ને એક જવાન સુધી હું પહોંચી શકું મારા છેલ્લા શ્વાસ સુધી અમારી દેવ સેવા કરી શકું એવી જ હું સંતરામ મહારાજ ચરણી પ્રાર્થના કરું છું જય હિન્દ